Audio Jungle. Audio Jungle.
તો બધા માલધારી ભાઈને રામ રામ. તો કેમ છો બધા માલધારી ભાઈ? ખાતરી કે તમારું માલ પાણી બધું કમ્પ્લીટ જ હશે, મોજે મોજે જ હશે એમ. અમારે જો આજે સવારે વાડે તો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં બ્લોગ, આ પડાવી દીધી પાછળ કર્યો ચાલુ. મેં કીધું પછી નિરાતે કશું ચાલુ કીધું, હમણાં શું હોય કીધું, પેલું કામ પતાવી લે પછી વીડિયો ઉતરશે કીધું સીમમાં. અમારે કચ્છ કચ્છમાં અમારું અંજાર તાલુકો લાગે, ગામ ચંદિયા. અંજારથી વીસ કિલોમીટર થાય અમારું ગામ ચંદિયા. ચંદિયાની છે ભેંસ ભાઈ. જો વાછડી ભેગી આ જો અમે વાછડી નનકી આદત નાખી દીધી, ભેગું જ રહેવાનું તારે. અને અત્યારે રોડ ટપાવી દેવી, રોડ ટપાવીને બીજી બાજુ લઈ જાય, મખિયાણ બાજુ એ બાજુ ટપાવી, થોડી ઈ સીમમાં મૂકવી. આજે રોડો રોડ લઈ લેવી, રોડ ઠેકાડી અને બીજી બાજુ આપણું ગામ રહ્યું ને વચ્ચે સેન્ટરનું ગામ છે. તમે મખિયાણથી આવો, હલો મખિયાણ એ બાજુથી આવો કે પછી મુન્દ્રાથી આવો કે પછી આપણે આ ભુજથી આવો, અંજારથી આવો, આપણે બધું લાગે. જો બધી હલી જાય નિરાત નિરાતે રોડ ક્રોસ કરાવવો હોય આગળથી તો રોડની નીચે ઉતારી લીધી હોય આ બાજુ જો સીધો જાય મખિયાણ. હવે એ કેમ લઈ જાય છે ને એમ કાંઈ હોય ભાઈ, આ ખડ કાંઈ ખાવું રહ્યું હોય હવે લાગતું નથી. ઉનાળે તો મને લાગે ઉનાળે શિયાળો સુધી હાલશે એમાં નહીં કીધું. શિયાળો કદાચ શિયાળાના બે ત્રણ મહિના ટપી જાય તો ઘણું વાંધો નહીં આવે. કેમ કે માલ આપણો એકનો તો હોય નહીં, માલ તો હજી ઘણો હોય, બકરા ગાયું બીજાની પર્સનલ ભેંસું હોય બધી હોય અલગ. આમાં કચ્છમાં બધે ઘરે ઘરે ગાયું ભેંસું બાંધ્યું માલધારીને. આવું હોય ભાઈ. માલ બધો ચરવા આવતો હોય એટલે શિયાળાના બેથી ત્રણ મહિના કદાચ ચાલે તો ચાલે, ઉનાળે તો પાકું બાંધવી જ પડશે. ઉનાળે ચરો આવી જાય, સુકલ ચરો હોય નાખીએ. હમણાં તો વાંધો નથી, ધરાઈ રહે. નિરાત નિરાતે મૂકશું પાણી ઉપર, પાણી બાણી પી લે અને પાછું વાટશું, પછી સીધી વાડે સાંજે. આજે હે ટાઈમ કટોકટીનો ભાઈ. ઘોડી વંજાણી હતી, ખોવાણી હતી, એ લેવા ગયા હતા અને એનો બ્લોગ આવી ગયો હોય, જોઈ લેજો.
છે ને બાકી બગલા હગલા હમણાં જો બગલામાંથી ખબર પડી જાય શું કદાચ શેટી નીકળી ગયું ને બેઠા હોય ને બગલા ઉડતામાં પહોંચી જવાનું, કાં ખરખા વાગતા જ હોય. ખડ તો આ બાજુ સારું એમ તો વાંધો નથી. આ બાજુ આજે કાઢ્યું ધ્રાઈ રહેશે, ધ્રાણી ધ્રાય રહીએ. આ મારી ખરકાવાળી પેલે હોય આગળ ને આગળ. અમારી આ જો રાતી વાસળી ઘણી હતા ને છોડીએ ગાય એ હજાર થઈ જશે હવે ભેંસું ભેગી ભેંસું ભેગી. આ જો આવું ખડ ચોમાસા શું કે ઉનાળા હું રે ને મજા આવે તો બાકી દૂધ રે એમને થોડું ઘણું. ઉનાળે દૂધ એ ઘટશે, શિયાળે દૂધ ઘટશે. ચાર મહિના ચોમાસું એક સરખું દૂધ હાલે. ચોમાસે જે દૂધ મળતું હોય ને એની દૂધ ચાર આઠે આઠ મહિના જડે ને બારે બાર મહિના તો બાકી આ અમારો સાન પાડો ટાઢો હોય, પાડો ટાઢો હોય, પાડાનું કંઈ ટેન્શન નહીં મારવા હું કે આ અને પહેલે હતો એક બાતલીયો પાડો એ હતો. બાકી આ માણા રાખ્યા હતા, માણો પાડો ઊભો રહેવા ન દે. એ અમારે પિયુષ કરીને તો એને જ ઊભો રહેવા દે, એનો બોરો ચાકલો હતો, બાકી કોઈને ઊભો રહેવા ના દે. એ પાડો દઈ દીધો. અત્યારે તો ક્યાં હે એ ખબર. બાજવાનો બોરો હતો, હડક્યો હતો, હડક્યો બાજવાનો પાડા સામે. કોઈ પાડો સીમમાં ઊભો રહેવા ના દે. કંઈક પાડા આયા એની સામે વાંચવા. હવે જો નિરાત નિરાતે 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 પાણી અમે થાતી જાય ભેંસું તરસ્યું થયું હે, પકડ્યું હે, પાણી પહોંચાડી દઈ. હાલો જો પાણીમાંથી મૂક્યું હે, પાણી પીશે, પડશે અંદર, ટાઢિયું થશે. અમારી પાડી જો ભલે ટાઢિયું થયા રાખે. અમારે ઘાની એના ને એના બહુ શોખ. ઘાની જો ને પંડડીમાં પટ્ટો બાંધ્યો, લગભગમાં ઘાનીઓને એવું મસ્ત ઘાનીનો બહુ શોખ ભાઈ. પાછી ઢેવા મૂક્યું હે. હવે નિરાત નિરાતે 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 પછી જવા દઈશું વાળા હમ્યું. આ જો ભાઈ હવે એને સાંજ થઈ ગઈ અને સાંજની વાળા અમે કાઢી મૂકી ભેંસુને નિરાત નિરાતે. આ વાળો આનાથી આપણો કાંઈ છેટો નથી હવે, આ બાજુમાં ઘસો ઘસ હલ્યું આવે લાંબી લાંબી, ના કાંઈ તકડ કાંઈ નહીં. નિરાત નિરાત હલવા દેવાની, ખુલી ખુલી ખોટી ભીડાવાની નહીં, મેળે મેળે હલવા દેવાની. એટલે આસ્તે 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 હલ્યું આવે.